ટ્રાવેલ્સના માલિકે ચાલુ વરસાદે ટ્રાફિકમાં ફરજ બજાવતા કર્મીઓને રેઇનકોટનું વિતરણ કરી માનવતા મહેકાવી હતી ઉનાળાની કારસા ગરમી હોય શિયાળાની કડકતી ઠંડી હોય કે પછી ધોધમાર વરસાદ વરસતો હોય ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક જવાન પોતાની ફરજ બજાવતા હંમેશા દેખાય છે અંકલેશ્વર ખાતે ટ્રાફિકનું ભારણ વધતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે તેવામાં પણ સતત પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસને જોઈ અંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે જોતાં તેમણે વિચાર્યું કે આ ટ્રાફિક પોલીસ જવાનો માટે આપણે કંઈ કરવું જોઈએ જે વિચારને અમલમાં લાવતા કતરોજ તેમના દ્વારા પ્રતિન ચોકડી રાતુડા ચોકડી ખાતે ફરજ બજાવતા તમામ ટ્રાફિક પોલીસ જવાનોને રેન્કોટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ મંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે ચાલુ વરસાદે પણ પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનોને રેન્કોટનું વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અહીં નોંધવું ઘટે કે થોડા સમય અગાઉ પણ શ્રીનંદ ટ્રાવેલ્સના માલિક દ્વારા વાલિયા ચોકડી ખાતે પણ ટ્રાફિક જવાનોને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું સર શ્રીનંદ ટ્રાવેલ્સ માટે હું ભાવિક મોદી ગયા અઠવાડિયે ટીઆરબીના જવાનો માટે આપણે જે રેનકોટનું વિતરણ કરેલું એ અનુસંધાને આજ બે દિવસ ત્રણ દિવસથી જે વરસાદ પડી રહેલો છે તો આજ રોજ પ્રતિન ચોકરી રાજલા ચોકરીના ટીઆરબીના જવાનો માટેની આજે એકવાર પાછી મેં એમના કામગીરીને અનુલક્ષીને આ એક રેનકોટનું વિતરણનું કામ કરેલ છે